તમને પનીર નું શાક મંગાવી દઉં પણ તો આમાં તો ખર્ચો બચેવો કે આ તો ખર્ચો કર્યો અરે પનીર નું શાક છે ને 350 રૂપિયા નું આવે તો મે છે ને Zomato માં જોયું ને તેને એમ કીધું કે 500 રૂપિયા નું મંગાવો ને તો તમને 50 રૂપિયા નું ડિસ્કાઉન્ટ મળે તો મે કીધું કે તમે આટલું બધું કમાતા હોય આટલી બધી મહેનત કરતા હોય ઓફિસ માં આખો દિવસ કામ કરતા હોય તો 50 રૂપિયા એમ થોડી કઈ જવા દેવાય તો મે છે ને બીજો જ ઓર્ડર કરી દીધો 500 રૂપિયા કરવા માટે તમને ગાજર નો હલવો બહુ જ ભાવે ને ભલે તમે કીધું નતો કે ગાજર નો હલવો મંગાવવાનો છે

પૈસા બચાવવાના હોય આર તો હું ખુશ થઈ જાય છે કે આ તો સારું કામ કર્યું તારામાં બુદ્ધિ છે તારામાં થોડી બુદ્ધિ છે પચાસ પચાસ રૂપિયાની વાય તું હજાર હજાર રૂપિયાના ઓર્ડર કરતી જાત આમાં તો પેઢી મારી તું ઉઠાડ દેસ આવી રીતે હોય છે વાની ક્યારેક તમારો પૈસા બચાવું તો વખાણ કરવાને બદલે તમે તો મને કી જતા જો આજે મે વિચાર્યું કે આલો તમારો પૈસા બચાવું જે 50 રૂપિયા 100 રૂપિયા 200 રૂપિયા બચાય તમારા તો તમે મને મોટિવેટ કરવાની બદલે તમે તો સંભળાવી જ રાખો છો ખોટે ખોટું થાકી ગયા હોય તો મે કીધું પાણી ભર દઉં ચા બનાવી દઉં તમને એમ થયું કે મે આટલો બધો ઓર્ડર કર્યો છે તો હું નઈ થાકી ગઈ હોય તમે મને પૂછો ઓર્ડર કરી કરીને થાકી ગઈ રૂપિયા વાપરી નાખ્યા એલો તમે ઓર્ડર કરી કરીને થાકી ગઈ તું તમને વાઇફ રાઈ દેખાણો કેટલા બચાવ્યા એનો દેખાણો ડિસ્કાઉન્ટ મળ્યું એનો દેખાણો 400 રૂપિયાનો ડિસ્કાઉન્ટ મળ્યું મને આટલું બધું મંગાવીને ઈ તમને નઈ દેખાય ના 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 સાચી વાત છે સાચી વાત છે બે રૂપિયા નું ડિસ્કાઉન્ટ મળી સાચી તો સાચી હવે મને ખુશ કરવા માટે ક્યારેય કઈ નોકરી કરીશ ના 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 મને ખુશ કરવા માટે ક્યારે કઈ પૈસા બચાવવાની ટ્રાય ન કરતું